જી નમસ્તે, હું આશાપુરા ન્યૂઝ ભુજથી વાત કરું છું.
હલો,
અ, તમારા વિસ્તારની સમસ્યા હતી કંઈક, તમે રજૂઆત કરી હતી આવેદનપત્ર પાઠવીને.
બોલો. હા,
હા, એ શું હતી સમગ્ર વિગત?
સમગ્ર વિગત એવી છે કે અંજાર તાલુકાના મેઘપર કુંભારડી ગામ આવે છે.
જી.
કુંભારડીમાં રાધાનગર સોસાયટી, કૃષ્ણાનગર, શ્યામનગર, રાધાનગર બે, ત્રણ ને ચાર.
જી. હા.
પેલી વસ્તુ એ કે વરસાદના પાણીનું ક્યાંય વેન નથી અને વેન હતા એ બધે બંધ થઈ ગયા છે. અને પંચાયતને અમે અનેક વખત રજૂઆત કરી, કોઈ અમને જવાબ નથી આપતું. કલેક્ટરશ્રીને કીધું, જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી, લેખિતમાં કરી, મૌખિકમાં કરી છે.
જી.
પછી બીજી આના પહેલાં એમને આશ્વાસન આપ્યું હતું કે ના, અમે કરી દઈશું તમને બધું. પછી વળી થોડા દી થયા એટલે વાત ભૂલાઈ ગઈ કે હવે હમણાં નહીં થાય કે.
બરાબર.
અને તાલુકા વિકાસ અધિકારીનું મનસ્વી વલણ છે. હવે તમે જો મારી કને આવી ખોટી ફરિયાદ લઈને આવશો તો હું તમારા માથે ગુનો દાખલ કરીશ. એટલે એ ગુનો દાખલ કરે. મેં પછી કલેક્ટરને એ જ અમે કીધું કે બેન અમને આવી ધમકી આપે છે અને જેથી કરીને અમે એની ઓફિસે જઈ શકતા નથી, અને જે તમે સ્થાનિક તમારા વિશ્વાસુ અધિકારીને મૂકો સ્થળ ચેક કરવા કે હકીકતમાં શું વસ્તુ છે, તો જ મેં કીધું સત્ય વસ્તુ બહાર આવશે.
અ, તમારા વિસ્તારની જે સમસ્યા છે એના નિકાલ માટે ગામ લોકોની શું રજૂઆત છે?
એટલે અમારી સોસાયટી છે પાંચ થી છ.
બરાબર છે, પણ ગામ લોકોની રજૂઆત શું છે?
ગામ લોકોની રજૂઆત એ જ છે કે અમને વરસાદના પાણીનો નિકાલ જોઈએ છે અને સફાઈ જોઈએ છે. ગટર ચોકઅપ થઈ ગઈ છે, અમને સાફ કરાવી આપો જેથી પાણીનો નિકાલ થઈ શકે.
અ, બરાબર છે, રજૂઆત તમારી સાચી, પણ પ્રી મોન્સૂન કામગીરી બાબતે તમારા વિસ્તારમાં કોઈ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી કે ન હતી?
આવી જ નથી, કોઈ કામગીરી કરવામાં નથી આવી. વરસાદ પહેલા અમે ફરિયાદ કરી હતી, જણાવ્યું હતું કે ભાઈ આ કામ કરો અત્યારે, તો એ લોકોએ જવાબ દેતા જ નથી અને આવીને ખોટા ખોટા વાયદા આપી જાય, પણ કોઈ જોવા જ નથી આવતું.
હમ.
પેલી વાત તો એ અનેક વખત ડેપ્યુટી કલેક્ટરને જાણ કરી છે, અનેક વખત તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે, સરપંચને કીધું છે.
તો આપ અ, હાલ અ, તમારા તંત્ર દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એના અંદર કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, એ બાબતે તમે લેખિતમાં રજૂઆત કરી ચૂક્યા છો, બરાબર?
હમ હા હા, અમે લેખિતમાં રજૂઆત કરી છે.
અને આ બાબતે કોઈ કાર્યવાહી આગળ થઈ નથી એવું કહેવું છે ને?
હા, કોઈ જાતની કાર્યવાહી થઈ નથી. એ આવે છે, જોઈ જાય.
જી.
અને બાજુમાં એક તો બિલ્ડર છે મોટો, બહુ મોટું માથું છે જમીનનું, એને એને ફરતી બાઉન્ડ્રી કરીને પહેલાં શું એટલા જ વીસ વર્ષથી પાણી હાલ્યું જતું હતું. હવે એની જમીનમાં એને બાઉન્ડ્રી કરી નાખી એટલે અમારાથી તો એને કહેવાય નહીં. એટલે અમે આડાને પૂછ્યું અંજાર એરિયા ડેવલપર્સને કે ભાઈ તમે આને ઇન્ટર રસ્તા નથી આપ્યા અને પાણીના વેનનો નિકાલ નથી કર્યો, કઈ રીતે મંજૂર કર્યા નકશા? એટલે એ કોઈ જાતનો જવાબ આપતા નથી.
જી જી, તમારી સમસ્યા સાચી છે ને આ બાબતે તંત્રને જવાબદાર પગલાં લેવા જોઈએ અને જે તે લાગતા વળગતા અધિકારીઓને પણ ધ્યાન આપવું જરૂરી છે. મીડિયા મારફતે રજૂઆત તમારી ચોક્કસ ધ્યાને દેવામાં આવશે. જી, તમારો આભાર.